Friends, welcome to Meaning in Gujarati channel. Garden Cress Seeds. Garden Cress સીડ્સને ગુજરાતીમાં અસેરિયાના બીજ કહે છે. ગાર્ડન ક્રેસ સીડ્સને હિન્દીમાં હલીમ કે બીજ કહે છે. આ સિવાય ગાર્ડન ક્રેસ સીડ્સને ઓલિવ સીડ્સ પણ કહેવાય છે. ગાર્ડન ક્રેસ સીડ્સનો રંગ રેડિશ બ્રાઉન હોય છે. ગાર્ડન ક્રેસ સીડ્સ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Garden cress seeds are a rich source of iron, folic acid, vitamin E and vitamin A. અર્થાત અસેરિયાના બીજ iron, folic acid, vitamin E અને વિટામિન એનો સમૃદ્ધ સ્ત્રોત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Garden cress seeds have immunity boosting properties. એટલે કે અસેરિયાના બીજમાં રોગ પ્રતિકારક શક્તિને વધારનારા ગુણધર્મો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.